જાણો, શીખો અને અપડેટ રહો. દુનિયાભરની અવનવી અપડેટ્સ મેળવવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર, આજે આપણે વાત કરવાના છીએ રાજકોટમાં આવેલી એક જોરદાર તક વિશે, અને એ પણ સીધી ભરતી, કોઈ લાંબી પ્રોસેસ નહીં. આત્મીય યુનિવર્સિટીમાં વોક ઇન ઇન્ટરવ્યૂ છે, તો ચાલો આપણે એની બધી જ વિગતો જાણી લઈએ. તો જે લોકો રાજકોટમાં એક સારી નોકરી શોધી રહ્યા છે ને, એમના માટે આ માહિતી ખરેખર કામની છે. શહેરની એક જાણીતી સંસ્થામાં કરિયર બનાવવાનો આ એક સુવર્ણ મોકો કહી શકાય. જુઓ, આ તક છે આત્મીય યુનિવર્સિટી તરફથી. એ લોકો કેટલીક ખૂબ જ મહત્વની પોસ્ટ્સ માટે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખી રહ્યા છે. વોક ઇન ઇન્ટરવ્યૂ એટલે શું? મતલબ કે નોકરી મેળવવાની પ્રોસેસ એકદમ સીધી અને ફટાફટ. અને આની સૌથી સારી વાત એ જ છે કે કોઈ લાંબી એપ્લિકેશન પ્રોસેસમાં પડવાની જરૂર જ નથી. ઉમેદવારો સીધે સીધા જ હાયરિંગ ટીમની સામે ઇન્ટરવ્યૂ માટે જઈ શકે છે. આનાથી સમય પણ બચે અને કામ પણ ફટાફટ થાય. સારું, તો હવે એ સવાલ થાય કે કઈ કઈ પોસ્ટ્સ ખાલી છે? ચાલો ફટાફટ જોઈ લઈએ કે કઈ જગ્યાઓ માટે ભરતી છે અને કોણ કોણ આ માટે એપ્લાય કરી શકે છે. તો ટોટલ ચાર અલગ અલગ પોસ્ટ માટે વેકેન્સી છે. પહેલી છે એકાઉન્ટન્ટની, એના માટે ત્રણ વર્ષનો અનુભવ જોઈએ. પછી છે જુનિયર ક્લર્ક, ખાસ કરીને એકાઉન્ટ્સ માટે, જેમાં બે વર્ષનો અનુભવ માંગ્યો છે. એના પછી કમ્પ્યુટર હાર્ડવેર ટેકનિશિયન અને સ્ટોર ઓફિસર, આ બંને પોસ્ટ માટે પણ ત્રણ ત્રણ વર્ષનો અનુભવ જરૂરી છે. ઓકે, તો હવે પોસ્ટ તો જોઈ લીધી, પણ આ માટે એજ્યુકેશન અને બીજી કઈ સ્કિલ્સ જોઈએ એના પર પણ એક નજર કરી લઈએ, જેથી ઉમેદવારોને ક્લિયર થઈ જાય કે તેઓ આ માટે ફિટ છે કે નહીં. સૌથી પહેલાં તો ગ્રેજ્યુએટ અથવા ડિપ્લોમાની ડિગ્રી હોવી જોઈએ. બીજું, અંગ્રેજી પર થોડી સારી પકડ હોવી જરૂરી છે. સાથે સાથે એમએસ ઓફિસનું નોલેજ અને હા, અકાઉન્ટિંગ સોફ્ટવેરનો અનુભવ તો બહુ જ જરૂરી છે. અને છેલ્લે, જે તે ફિલ્ડમાં પહેલાં કામ કર્યું હોય એનો અનુભવ તો જોઈએ જ. ચાલો, હવે સૌથી અગત્યની વાત, ક્યારે અને ક્યાં જવાનું છે? હવે પછીની સ્લાઇડ્સમાં ઇન્ટરવ્યૂની તારીખ, સમય અને જગ્યા બધી જ ડિટેલ્સ છે, એટલે આના પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. તો તારીખ બરાબર નોંધી લેજો, અઢાર. હા, આ તારીખ ઘણા લોકો માટે કરિયરનો એક નવો રસ્તો ખોલી શકે છે. યસ, તારીખ છે અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને દિવસ છે રવિવાર, એટલે જે લોકો અત્યારે ક્યાંક જોબ કરી રહ્યા છે એમને પણ રજાની ચિંતા નહીં રહે. એ લોકો પણ આરામથી ઇન્ટરવ્યૂ આપી શકશે. હવે ટાઈમ પર પણ ધ્યાન આપવું જરૂરી છે. ઇન્ટરવ્યૂ માટેનો સમય ખાલી બે જ કલાકનો છે, સવારે નવ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી, એટલે ટાઈમસર પહોંચવું ખૂબ જ ખૂબ જ જરૂરી છે.
અને જગ્યા કઈ છે? તો ઇન્ટરવ્યૂનું સ્થળ છે યોગીધામ ગુરુકુળ, કાલાવડ રોડ, રાજકોટ. હું એડ્રેસ ફરીથી બોલું છું: યોગીધામ ગુરુકુળ, કાલાવડ રોડ, રાજકોટ. પિનકોડ છે three six zero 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 five. બરાબર. તો હવે તારીખ, સમય અને જગ્યા બધું જ ક્લિયર છે. તો હવે ઇન્ટરવ્યૂ માટે જતા પહેલા શું શું તૈયારી કરવી એનું એક નાનકડું ચેકલિસ્ટ જોઈ લઈએ. જુઓ, બહુ સિમ્પલ છે. મુખ્યત્વે બે જ વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે. પહેલું, પોતાની કમ્પ્લીટ એપ્લિકેશન સાથે લઈ જવાની છે અને બીજું, જે પણ ઓરિજિનલ સર્ટિફિકેટ્સ છે, ભણતરના અને અનુભવના, એ બધા સાથે રાખવા. બસ, આટલું હશે તો ઇન્ટરવ્યૂની પ્રોસેસ એકદમ સ્મૂધલી થઈ જશે. તો હવે બધી જ માહિતી આપણી સામે છે. એક સારી સંસ્થામાં કરિયર બનાવવાનો મોકો દરવાજે દસ્તક દઈ રહ્યો છે. હવે સવાલ બસ એટલો જ છે કે ઉમેદવારો આ તકને ઝડપી લેવા માટે તૈયાર.